સાહિલ સન્ડે આવે ને તો આ રીતે જ પપ્પા આપણે પ્લાન કરીશું.
અચ્છા, એવું તમે એવું કીધું હતું કે મામલતદાર આવે છે એમ?
એટલે મારા એક ફ્રેન્ડ છે એકચ્યુઅલી, દાંતા ખરું ને, ત્યાં મામલતદારમાં છે.
હા હા, બરાબર
હું ટ્રાય કરું, સર આવે તો ઠીક છે, ના આવે તો આપણે સુરત જઈશું.
બરાબર.
અને એને ખબર જ નથી કે તમારો નંબર મારી પાસે છે. અત્યારે ખબર પડી કે પપ્પા પાસે છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અત્યારે છીએ હિંમતનગર અને હિંમતનગરની અંદર આપણે અત્યારે મોતીપુરા અને આ બસ હાઈવે ઉપર ચોકડી ઉપર જ છીએ. હવે અત્યારે એક વિદ્યાર્થીનું ઇન્ટરવ્યૂ લીધું જેણે ધોરણ 10માં ગણિત, વિજ્ઞાન અને અંગ્રેજીમાં 100માંથી 100 લીધા છે. અંગ્રેજીમાં 14 વિદ્યાર્થીમાંથી એક વિદ્યાર્થી જેણે અંગ્રેજીમાં 100 આવ્યો, એનું ઇન્ટરવ્યૂ ખતમ કર્યું. ખાસ એ ઇન્ટરવ્યૂ જોજો, એમાંથી ઘણું બધું શીખવા જેવું છે, સમજવા જેવું છે અને ઉપયોગી થાય એવું છે. બરાબર. હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ એક દેવાંશી પુરોહિત, જે આપણી સ્ટુડન્ટ છે, અને એના પપ્પાનો મને ફોન આવ્યો કે સર પ્લીઝ મારી દીકરીને Surprise આપો, એ તમારી બહુ તમને બહુ ચાહે છે, તમને બહુ માને છે, એને Surprise આપશો તો અમને બધાને બહુ ગમશે. મેં ત્યારે એમ કીધું હું શ્યોરિટી નથી આપતો, પણ જો હિંમતનગર આવવાનું થાય તો કંઈક આયોજન કરીએ. હવે હિંમતનગર અનાયાસે કંઈક ભગવાને વ્યવસ્થિત કંઈક પ્લાન કર્યો હશે, એટલે હવે હિંમતનગર આવ્યા એટલે હવે એના ઘરે Surprise આપવા માટે જઈએ છીએ. ગઈકાલે મેં એના ફાધર પાસેથી જ લોકેશન મંગાવી લીધું હતું. અત્યારે એના ઘરે જઈએ છીએ. દીકરીને ખબર જ નથી કે સાહિલ સર એની ઘરે આવે છે. જોઈએ એના રિએક્શન કેવા હશે.
તમારા
હલો.
હલો,
Yes sir.
આવી ગયા છીએ શેરીમાં.
અચ્છા, આ બ્રિજ છે આપની પાસે?
હા હા હા,
બસ આ જે ભાઈ પેલું છે ને, બસ એ જ બહાર છે.
ઓકે. ક્યાં દેવાંશી, ક્યાં? હા, કેમ છે બેટા? અરે મજા આવી?
ખબર જ નથી.
નથી ખબર? નથી ખબર પડવાય નહોતી દીધી.
આવો welcome.
અરે વાહ, અચ્છા તમે દીકરીથી Surprise રાખ્યું હતું.
યા,
દીકરીથી Surprise હતું.
અરે વાહ, સરસ.
Thank you so much.
અરે અરે રે,
એકચ્યુઅલી એને તો સર અમે એવું જ કીધું છે કે મારા એક ફ્રેન્ડ છે મામલતદારમાં, એ આવે છે.
અચ્છા
એટલે જસ્ટ હમણાં 5 મિનિટ પહેલા જ મને એમ કીધું કે સાહિલ સન્ડે આવે ને તો આ રીતે જ પપ્પા આપણે પ્લાન કરીશું.
લે બેટા. અચ્છા, એવું તમે એવું કીધું હતું કે મામલતદાર આવે છે એમ?
એટલે મારા એક ફ્રેન્ડ છે એકચ્યુઅલી, દાંતા ખરું ને, ત્યાં મામલતદારમાં છે.
હા હા, બરાબર.
તો
અરે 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 અરે,
મેં એને એવું જ કીધું, અત્યાર એમ જ પ્લાન કરેલો, અત્યાર સુધી એમ જ કીધું છે એમને.
હું બહુ જ ખુશ થઈ કે તમે આવ્યા.
અચ્છા, કેમ છો?
એકચ્યુઅલી આપે ત્યાં જે ગાડી મૂકી ને ત્યાં ઓલા ભાઈ જે ઊભા હતા ને, એમની દીકરીનું એડમિશન બી વિદ્યાકુલમાં જ છે આપણે લાસ્ટ યર.
અચ્છા, કેમ છો બેટા?
યસ.
દેવાંશી પુરોહિતને તો મેં કેટલી વાર કમેન્ટ વાંચી છે.
હેલો મમ્મી, તમારા લેક્ચરમાં, ધ્રુવી મેમના લેક્ચરમાં પપ્પા બેસે. પપ્પા ઇંગ્લિશમાં આમ જોરદાર છે, તો પપ્પા ઇંગ્લિશમાં ધ્રુવી મેમના લેક્ચરમાં બેસે, હિરેન સરના લેક્ચરમાં અમુક વાર બેસે.
અચ્છા,
પછી મને કે આ સર મસ્ત ભણાવે, દાદા કે મસ્ત છે સરનું ભણાવવાનું ને આમ ને તેમ, દાદા ઉપર હોય ને મારી જોડે.
હા, અચ્છા, તમે જુઓ લેક્ચર.
હા, જોઉં જોઉં ને.
અને 99% આપની ચોઈસનું જ છે. મહાવીર ટિમ્બર માર્ટ કરીને છે, ફર્નિચરનું રો મટીરિયલનો શોરૂમ છે બહુ, એમાં HR manager છે.
ઓકે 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 ઓકે, અચ્છા, હા,
એટલે પછી મેં જોયા, પછી એણે બી મને સજેસ્ટ કર્યું. એને મેં કીધું કે હું ઘરે જોઉં, તને કેવું લાગે છે, પછી આપણે આગળ પ્લાન કરીએ.
બરાબર,
અને એ પછી અમે જોઈન કર્યું. એ વખતે I think Janaki madam હતા, હે ને?
હા હા હા.
જાનકી મેડમ હતા.
નાઇન્થથી જ હતી? ક્યારથી હતી?
ના, સેવન્થમાં હું તમારા વિડીયો જોતી હતી યુટ્યુબમાં, સિક્સ, સેવન્થ, એઇટ ત્રણે.
હા હા, જૂના યુટ્યુબમાં મૂક્યા હતા.
એને જ્યાં બી કન્ફ્યુઝન હોય ને, અને યસ, અને મને બીજું વસ્તુ સૌથી મોટામાં મોટું Vidyakul માં
મને ટ્યુશન જતી હતી, પણ ટ્યુશનમાં અમુક જગ્યાએ મને નહોતું ફાવતું, તો પછી હું તમારા વિડીયો સર્ચ કરીને જોઈ લેતી.
બેડો પહેલા આ ભાઈ બેસો ને.
એક વસ્તુ જે ગમ્યું મને, બહુ જ ગમ્યું,
બેસો ભાઈ.
શું?
કારણ કે મેં મારા બાળકોને છે ને પહેલાંથી જ શું કહેવાય, એક્ટિવિટી સાથે લર્નિંગ કરાવ્યું છે.
ઓકે,
બેઝિકલી જે આપણે બીબાઢાળ કહીએ ને શિક્ષણ, એમાં નથી ઇન્વોલ્વ કર્યા.
હા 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 હા
આને પોતાને મેં 1થી 5નું સિલેબસ આખું એન્ડ્રોઈડ, એ વખતે તો ઓલી પેનડ્રાઈવ વાળી ટીવી હતી સાદી, પેનડ્રાઈવમાં બધું નાખી આપ્યું હતું.
હા હા,
ટીવી જોવાની આદત પાડી હતી, પણ એમને કેવું કે રમતા રમતા લર્નિંગ કરે ને એ રીતે, અને એ રીતે જ બહુ આગળ આવે.
સર લો, તમે બેસો ને.
બરાબર,
અને તમારા બધા જે વિડીયો જોયા ને એ લાગ્યું તો મેં કીધું આ લોકોને કેવું છે કે સ્ટુડન્ટ અત્યારનો એ જ માગે છે, ટેન્શન જોઈતું નથી, ફ્રીલી માઇન્ડથી ફ્રી રહીને
હા.
અને તમે એટલું મસ્તી કરાવતા કરાવતા ભણાવો છો ને કે આમ મજા આવી
શીખવે છે.
અમુક વખત
કાલે
જાય.
મમ્માને પણ મજા આવે. સર વચમાં બી એક બે વખત કહેતા હતા
આમ કયું ગામ તમારું?
મારું તો અમરેલી, આમ અમારું બધું ચાલે સુરતથી.
કે સરને ઇન્વિટેશન આપ્યું છે.
પણ આમ અમરેલી લાઠી, સુરત, અમરેલી.
અમરેલી વતન અમારું. હા હા
અમરેલીના ઘણા બધા ત્યાં બાળકો છે તમારા સુરતમાં, ડાયમંડ બજાર આખું ત્યાં.
હા હા, અમારું આખું એ. હા હા,
એકચ્યુઅલી અમે આનું કરાવ્યું ને કાલે રિસેન્ટલી જ મેં બુકો મંગાવી 10મા ધોરણની.
અચ્છા,
મારા ભાઈ છે એ બી હમણાં એનું એડમિશન આમાં જ કરાયું.
મારો ભાણિયો છે ને, એને ગામડામાં રહે છે, એટલે એને કંઈ નહોતું સેટિસ્ફેક્શન થતું.
હા, એની બુક અહીંયા જ છે, જુઓ.
મેં કીધું તું Vidyakul જોઈન કર.
બરાબર.
મારા બેનને કીધું તું Vidyakul જોઈન કર.
હા, જો આ બેબી
અરે
આ બેબી છે.
બે
સાહિલ સર આયા.
કેમ છે બેટા?
મજા.
અરે બસ બસ, પગે પગે ના લાગે દીકરીઓ, પગે ના લાગે.
બેસ બે.
કેમ છો?
બસ ઘરે પધારવાનું છો?
નહીં, અરે પૂછો પૂછો, સાહેબને પૂછો.
હા, અહીંયા બે જ.
નહીં, નથી. તમે થોડા મારા વતી તમે કહો.
ના,
નથી. નથી, પોસિબલ જ નથી. અરે બેટા, હજુ અહીંયાથી અમદાવાદ.
ગાડી કે જેના સામે જ છે.
અચ્છા, હા, ત્યાં.
ઓકે.
આ બીજું ઘર જ છે આપણું.
ના, પાકું તો વાંધો નહીં, ચાલો.
અહીંયા જ છે, બહુ દૂર નથી.
તો કેટલા ભણે છે?
એવું છે, 11 વાગી ગયા છે. હજી અમદાવાદના 7 અને ખેડાના 2, હજી એટલા ઇન્ટરવ્યુ બાકી છે.
બધા લઈને આવો, મજા આવશે.
નહીં.
આ મેં વિડીયો લેજો અમારો.
હા, એ તો આવી જાય ને બાજુમાં છે.
એ લઈ જવા.
એને લઈ જાઓ કે.
ભણવામાં ભણવામાં.
હવે આ વખતે
એને લઈ જાઉં સુરત, હું મળવા આવીશ.
આને એટલા સાથે પ્રોમિસ કર્યો. મને કે પપ્પા, છેલ્લે મને કે
58%.
હું ટ્રાય કરું, સર આવે તો ઠીક છે, ના આવે તો આપણે સુરત જઈશું.
બરાબર.
ને એને ખબર જ નથી કે તમારો નંબર મારી પાસે છે. અત્યારે ખબર પડી કે પપ્પા પાસે છે.
We're excited to meet our child's guru. I hope you visit our home and we give surprise to Devanshi. Congratulations to Devanshi. We also excited to meet our beloved students. But I'm not giving you surety to come your home. If Himmatnagar is in our route, then definitely we will meet. I'll call you. મેં લખ્યું હતું અને રૂટ ડિસાઇડ થયો ને ત્યારે આ ડિસાઇડ રૂટમાં કેવું કે અમુક લિમિટેડ જ લેવાના હતા. એટલે સાહેબે જે આપણે હાર્દિક સર વાવૈયા રહ્યા ને, એણે રૂટ નક્કી કર્યો છે આખો સ્ટેટના સર.
હા હા.
હા, તો છેલ્લી કોલમ એડ કરી મેં અને જો તારું નામ છેલ્લે છે. એટલે મેં છેલ્લી એડ કરીને મેં કીધું આ એડ કરો.
Thank you.
આનંદ થયો ને બધાને?
બહુ જ.
એમના મેરેજ થઈ ગયા તો એમના કોન્ટેક્ટ નંબર છે અમારી જોડે.
હા, બેનના મેરેજ
વાત થાય છે. અમારે એડમિશન માટે કઈ બી હોય ને તો અમે પેલા જાનકી મેડમ ને જ ફોન કરીએ. મેડમ, અમે જ તમને નહીં છોડીએ, ભલે તમે છોડી દો કદાચ.
મારા ભાણિયાએ કર્યું, મારા ભત્રીજાએ કર્યું, આ બુક્સે મંગાવી લીધી.
બરાબર.
કાલે જ બુક્સ આવે.
તો મને કીધું તો હું લેતો હોત.
ખૂબ ખૂબ આનંદ.
અમને આનંદ થયો, બહુ મજા આવી સર.
ખૂબ આનંદ થયો.
ખરેખર thank you, thank you so much.
અરે ભાઈ.
ફાઇનલ જમાના પ્રોગ્રામ સાથે.
ના, પાક્કું પાક્કું. હવે ઢીંગલીના હાથે હું ખાઈશ.
આ સાથે જોઈ નાખવાનું.
હા.
આ સફેદ દાઢી યાદ રાખવાની.
હા, યાદ છે મને હવે.
યાદ રહેશે?
હવે તમે આશીર્વાદ દીધા જ છે, તમે કીધું આશીર્વાદ સાથે જ, એટલે બસ.
આશીર્વાદ તો ખરું, પણ જમવાનું હવે.
હા, પાક્કું કહું તો છું, યાદ છે હવે. ભલે, ચાલો. Thank you બેન, thank you, thank you for this all of નાસ્તા.
એ બી અમારા સૌરાષ્ટ્રના જ છે.
હા, એ મેં જોયું, બધું સ્વાદ ટચ કરે છે એમાં. નહીતર છે ને આટલી ક્વોલિટી અમને મળતી નથી જનરલી, બહાર નીકળીએ ને એટલે.
અને હવે 6 માંથી તો આને વિદ્યાકુલમાં જ મૂકી દેવાનો છે.
બરાબર.
6 માંથી તમારા વિડીયો જો ક્લાસીસ ચાલુ થઈ જાય તો ક્લાસીસ.
યુટ્યુબમાં અત્યારે હું મૂકવાનું પ્લાન કરું છું. જોઈએ હવે કઈ રીતે થાય.
અને IT નું કરો તો જરા.
<laughs> ચાલો બેટા.
કરજો સર, કરજો.
ટાઈમ કાઢ્યું એ અગત્યનું છે, રૂટમાં પ્લાન કરીને.
સારું, ચાલો, આવજો.
ઓકે.
ચલો ભાઈ.
Thank you.